ડાકોર એવું પવિત્ર ધામ.
હા, આજે ડાકોર રણછોડરાય મંદિરની અંદર હું જનક મહારાજ પૂજારી બોલું છું. આજે એકાદશી છે. ભગવાન રણછોડરાયની એકાદશીમાં આજે ભગવાનને રણછોડરાયને ત્યાં ઠાકોરજીના દર્શન અને ધનુર્માસ આરંભ થયેલો છે. એમાં ધનુર્માસમાં ભગવાનને ખીચડોનો ભોગ લગાવવામાં આવે છે. આજની એકાદશીમાં વિષ્ણુ ભગવાન એટલે કે રણછોડરાય અને લક્ષ્મીજીનું પૂજન કરવાથી ખૂબ એનું ફળ પ્રાપ્ત થાય છે. આપણું કોઈ પણ કાર્ય અટક્યું હોય એ પૂર્ણ થાય છે રણછોડરાયને ત્યાં.
બસ, ઓકે.